Gir સોમનાથમાં મહિલાને બદનામ કરતા ફરિયાદ નોંધાઈ. મહિલાના અન્ય પુરુષ સાથેના ફોટા ઇન્સ્ટાગ્રામ પર મૂકવામાં આવ્યા. વાંધાજનક લખાણ લખીને બદનામ કરવાનો પ્રયાસ કર્યો. વેરાવળની અજમેરી કોલોનીનો આ બનાવ છે. આરોપી મહિલાના ઘરે જુવારના દાણા નાખતો હતો અને તે સીસીટીવીમાં કેદ થઈ ગયો. મહિલાએ ઠપકો આપતા મારી નાખવાની ધમકી આપી. મહિલાએ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. મહિલાએ અરજી કરતા વધુ પરેશાન કરવાનું શરૂ કર્યું અને પોલીસે આરોપી જાવેદ મિર્જાની ધરપકડ કરી છે. રાકેશ જોડાઈ ગયા છે. રાકેશ, કઈ રીતે આ મહિલાને હેરાન કરતો હતો આ આરોપી અને હાલમાં પોલીસ દ્વારા કઈ દિશામાં કાર્યવાહી?
ચોક્કસથી પ્રીતિ, ખૂબ જ ગંભીર પ્રકારની આ ઘટના છે. જે સિંગલ મધર મહિલા છે તેને પજવણી કરવા માટેનો આખો કિસ્સો છે. જે મહિલાના ઘરમાં જુવારના દાણા નાખીને ક્યાંક ને ક્યાંક તંત્ર મંત્રના પણ પ્રયોગ કરીને મહિલાને હેરાન પરેશાન કરવામાં આવતો હતો. મહિલા દ્વારા જ્યારે આ યુવકને ઠપકો આપવા ગયા તો આ મહિલાને વધુ બદનામ કરવા માટે ઇન્સ્ટા આઈડીમાં જે મહિલા અને અન્ય પુરુષના ફોટાઓને વાંધાજનક લખાણ કરી અને વધુ પરેશાન કરવામાં આવી હતી. મહિલા દ્વારા પોલીસનો સહારો લેવામાં આવ્યો હતો અને પોલીસે પણ તાત્કાલિક આ યુવકને ઝડપી લીધો છે. જે યુવક છે તે મહિલાના ઘરમાં જુવારના દાણા નાખે છે તે સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ ગયો છે. હાલ તો પોલીસ દ્વારા આ યુવકની અટકાયત કરવામાં આવી છે. બીજી મહત્વની વાત એ છે કે જ્યારે તે જુવારના દાણા નાખવા આવ્યો હતો ત્યારે વિડીયો કોલમાં કોઈની સાથે વાત કરતો હતો તેવું પણ ફરિયાદી મહિલાએ જણાવ્યું છે. એટલે કોની સાથે વાત કરતો હતો અને કેના કહેવાથી આ કૃત્ય કર્યું છે તે દિશામાં પોલીસ દ્વારા તપાસ ધરવામાં આવી છે. હાલ આરોપીની પોલીસ દ્વારા આકરી પૂછપરછ હાથ ધરવામાં આવી છે અને આગામી સમયમાં આમાં શું કોણ આની પાછળ છે તેનો ઘટસ્ફોટ થવાની શક્યતા વર્તાઈ રહી છે. પ્રીતિ.
આભાર રાકેશ તમામ વિગતો માટે.